નમસ્કાર બાળ મિત્રો, તમે કેમ છો? મજામાં? મારું નામ Veerajba ડોડિયા છે અને મારા પોડકાસ્ટ વાર્તા વર્ષાના આ સ્પેશિયલ એપિસોડમાં સ્વાગત છે. આજે હું સુધા મૂર્તિની એક બીજી પુસ્તકનું Book Review લઈને આવી છું. આ પુસ્તકનું નામ છે The Daughter From a Wishing Tree. આમાં સુધા મૂર્તિ સ્ત્રીઓ વિશેની ના સાંભળી હોય, કોઈએ ના સાંભળી હોય એવી કથાઓ કહે છે. આમાં સુધા મૂર્તિ ત્રિદેવ એટલે બ્રહ્મા, શિવ અને વિષ્ણુજીની પત્ની એટલે સરસ્વતી, પાર્વતી અને લક્ષ્મીજીની કથાઓ કહે છે. સરસ્વતીજી જે બ્રહ્માના પત્ની છે તેમને વિદ્યાના દેવી માનવામાં આવે છે. તેમનું બીજું નામ વાગ્દેવી એટલે વાણીના દેવી છે. જે વક્તાઓ, લેખકો અને કવિઓ હોય તે તેમના આશીર્વાદ માટે એમની પૂજા કરે છે. પાર્વતીજી જે શિવજીના પત્ની છે તેમને શિવજીના એક અંગ માનવામાં આવે છે. તેમને ઘણા અસુરોને માર્યા છે અને રક્ષણ આપ્યું છે, અને કારણ કે તેઓ શિવજીના એક અંગ છે તેમને પણ શિવજીની જેમ ઘણો ક્રોધ આવે. લક્ષ્મીજી જે વિષ્ણુજીના પત્ની છે તેમને ધનના દેવી માનવામાં આવે છે. તેમના 8 સ્વરૂપ છે, જેમ કે સંતાન લક્ષ્મી, વિદ્યાલક્ષ્મી, આદ્યલક્ષ્મી વગેરે. આ પુસ્તકમાં સુધા મૂર્તિ એક શ્લોક પણ કહે છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. આનો અર્થ છે કે જે જે જગ્યાએ સ્ત્રીઓને સન્માન આપવામાં આવે છે ત્યાં જ ભગવાન વસે છે. અને તે પ્રમાણે આ પુસ્તકના 4 ભાગ છે. અહીંયા સ્ત્રીઓના ઘણા ગુણ પણ દર્શાવવામાં આવે છે, જેમ કે સ્ત્રીઓને આપણે ઘણા સ્વરૂપમાં પણ જોઈએ છીએ. એક માતા પોતાના બાળકને જે મમતા દેખાડે છે તે દુનિયામાં બીજું કોઈ નથી દેખાડી શકતું. કહે છે ને, માતાનું સ્થાન કોઈ નથી લઈ શકતું. બસ એ જ માતા પોતાના બાળકને દુનિયામાં આગળ વધવા માટે તૈયાર કરે છે. એક દેવી મનુષ્યના કલ્યાણ માટે તેના વહારે થાય છે, તેના રક્ષણ માટે અલગ અલગ રૂપ ધારણ, અવતાર ધારણ કરે છે અને સ્ત્રીની ઓછી અંકિત કરેલી શક્તિને જાગૃત કરે છે.
આ પુસ્તકનું કવર જુઓ. એક સ્ત્રી કોઈ પવિત્ર વૃક્ષને ફૂલ ચડાવતી હોય એવું દેખાડવામાં આવ્યું છે. આ સ્ત્રી કોણ છે તે જાણો છો? આ સ્ત્રી વિશ્વની માતા પાર્વતીજી છે, જે કલ્પવૃક્ષ, જે બધાની ઈચ્છા પૂરી કરે છે તે વૃક્ષ છે, તેને ફૂલ ચડાવે છે. આની કથા પણ આ પુસ્તકમાં આપેલી છે, જે કહે છે કે પાર્વતીજીને બહુ એકલું લાગતું. શિવજી હંમેશા તપ કરતા અને ગણેશજી અને કાર્તિકેય હંમેશા કોઈના કોઈ કામમાં રહેતા અને પાર્વતીજીને એટલે જ એક પુત્રી જોતી હતી જેની સાથે તે ખુલ્લી રીતે વાત કરી શકે. એકવાર તેમણે કલ્પવૃક્ષ પાસે પોતાની ઈચ્છા વ્યક્ત કરી અને તેમણે એક સુંદર કન્યાને જન્મ આપ્યો, જેનું નામ અશોક સુંદરી રાખવામાં આવ્યું. પછી જ્યારે તે મોટી થઈ ત્યારે પાર્વતીજીએ અશોક સુંદરીના લગ્ન ચંદ્રવંશી નહુષ સાથે કરાવવાના વિચાર્યું. પણ એકવાર એક અસુર, હુંડ નામનો એક અસુર હતો, એણે અશોક સુંદરીને કેદ કરી લીધી. તો રાજકુમાર નહુષ અશોક સુંદરીને શોધતો શોધતો હુંડને મળ્યો અને તેને મારી નાખ્યો. પછી અશોક સુંદરી સાથે લગ્ન કર્યા. આ કથા પાર્વતીજીની પુત્રી લાલસા દેખાડે છે. પુત્રી ઈશ્વરનો એક એવો ઉપહાર છે જેની લોકો આજ પણ શોધ કરે છે. પુત્રીમાં હોય છે ભરપૂર લાગણી, જાણે હૂંફથી ભરેલી અસ્થાયી છાવણી. પુત્રીની કિંમત જે લોકોને નથી ખબર તે લોકો તેના જન્મ થતાં જ મારી નાખે છે. પણ સરકારે હવે આવી ક્રિયાઓ પર પ્રતિબંધ લગાવવાથી નારી અને કન્યાઓ મુક્ત થઈ ગઈ છે. તે આ નારી શક્તિ ધીમે ધીમે સમાજ વચ્ચે પોતાને પુનઃસ્થાપિત કરશે એવું મને લાગે છે. આ પુસ્તક વાંચીને મને સ્ત્રીઓએ કરેલા કેટલાક સાહસો વિશે પણ ખબર પડી. જેમ કે રાજકુમારી સુકન્યાએ પોતાના લોકોની પીડા દૂર કરવા માટે ઋષિ ચ્યવન, જે ઘણા વૃદ્ધ હતા, એની સાથે લગ્ન કરવા સંમત થયા હતા. આ કાર્ય મને સુકન્યાનો આ યોગદાન બહુ સાહસિક હતો. આ પુસ્તક જે સ્ત્રીઓને વિશેષ માન આપે છે તેને વાંચવાથી મને બહુ પ્રેરણા મળી. મારી ઈચ્છા છે કે તમે પણ આ પુસ્તક વાંચો અને પ્રેરણાનો આનંદ લો.
જો તમને મારો આ સ્પેશિયલ એપિસોડ ગમ્યો હોય તો મારા પોડકાસ્ટ વાર્તા વર્ષાને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો તમને સુધા મૂર્તિની પુસ્તકો વાંચવી પણ ગમતી હોય તો કમેન્ટ્સમાં પણ જરૂર લખજો. હું આવી જ રીતે અલગ અલગ પુસ્તકોનું રિવ્યૂ આપતી રહીશ. ચલો, આવજો.